હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના સોળ જિલ્લાઓમાં યલો એલર્ટ, ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. નજર કરીએ સપ્તાહના વેધર અપડેટ્સ પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat ન્યૂઝ. ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલી માટે આજે તેર ઓગસ્ટના રોજ હવામાન વિભાગે ભારે વરસાદની ચેતવણી આપેલી છે. ગુજરાતના સોળ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે. પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. યલો એલર્ટ સાથે ગુજરાતના આ સોળ જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે ચૌદ ઓગસ્ટના ભારે વરસાદની ચેતવણીની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના બે જિલ્લાઓ બનાસકાંઠા અને સાબરકાંઠા અને દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી અને વલસાડમાં હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. જો આપણે વાત કરીએ સપ્તાહના વરસાદના પૂર્વાનુમાનની તો આજે હવામાન વિભાગ દ્વારા તેર ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાન જાહેર કરવામાં આવેલું છે અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. ચૌદ ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો ચૌદ ઓગસ્ટે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. પંદર ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. સોળ ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો સોળ ઓગસ્ટે કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આપણે વાત કરીએ સત્તર ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની તો સત્તર ઓગસ્ટે કચ્છ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું પૂર્વાનુમાન છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે.
અઢાર ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ થઈ શકે છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે. આવી જ રીતે ઓગણીસ ઓગસ્ટના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. જો મેઘગર્જનાની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા વરસાદની સાથે મેઘગર્જનાની પણ ચેતવણી આપવામાં આવેલી છે. આજે તેર ઓગસ્ટ અને ચૌદ ઓગસ્ટના રોજ ગુજરાતમાં વરસાદની સાથે હળવાથી મધ્યમ મેઘગર્જના થઈ શકે છે તેવી હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો C M M Bharat news. C M M Bharat news સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.